શ્રી રાયગઢ ના મહાકાળી ધામ ગાંધીનગર દ્વારા વિના મુલ્યે 700 જરૂરિયાતમંદ બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ગાંધીનગરના સેક્ટર 24 ખાતે આવેલ રાયગઢના શ્રી મહાકાળી ધામ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આ વર્ષે 700 જરૂરિયાતમંદ બાળકોને ચોપડા અને નોટોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. પરિવારના સભ્યો દ્વારા આજુબાજુના ગામડામાં તપાસ કરીને જે બાળકોને માતા પિતા ન હોય અથવા છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે જરૂરિયાતમંદ પરિવારને મેડિકલ તકલીફમાં મદદરૂપ થવા માટે ટોકન રકમ જમા લઈને wheelchair, walker, stick, emergency stretcher આપવામાં આવી રહ્યા છે. તેમની જરૂરિયાત પૂરી થતાં પરત આપતી વખતે લીધેલ ટોકનની રકમ પરત કરવામાં આવે છે, એટલે આ સેવા પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. શ્રી મહાકાળી ધામના દીપકકુમાર વ્યાસના જણાવ્યા અનુસાર મહાકાળી ધામમાં આવતા ભાવિક ભક્તોના સાથ અને સહકારથી આવી અવિરત સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે અને આવતા વર્ષે મહાકાળી ધામ દ્વારા 1000 જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ બેગ, ચોપડા, notebook, lunch box, compass box, water bag સાથેની ફૂલ કીટ આપવાનું નક્કી કરેલ છે. અહેવાલ રાજેશ દરિયાણી, ગાંધીનગર.